નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર પાંચ યુકલિડની ભૂમિતિનો પરિચય, એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકના દાખલા જોઈશું. જેમાં પહેલો દાખલો છે કે નીચે આપેલા વિધાનોના કયા વિધાનો સત્ય છે અને કયા વિધાનો અસત્ય છે, તમારા જવાબ માટે કારણ આપો. પહેલું વિધાન છે, એક બિંદુમાંથી પસાર થતી માત્ર એક જ રેખા દોરી શકાય છે. તો અહીંયા કહેવું છે કે આ એક બિંદુ છે, બરોબર, એમાંથી માત્ર ને માત્ર એક જ રેખા પસાર થાય. તો આ વિધાન કેવું છે? આપણને ખબર છે કે એક બિંદુમાંથી આ રીતે અસંખ્ય રેખાઓ દોરી શકાય, માટે આ વિધાન કેવું છે? અસત્ય છે, કારણ કે આપણે કોઈ પણ સમતલમાં એક બિંદુમાંથી અસંખ્ય રેખાઓ દોરી શકીએ છીએ. ત્યારબાદ આપણી જોડે છે બીજું વિધાન કે બે ભિન્ન બિંદુઓમાંથી પસાર થતી અસંખ્ય રેખાઓ દોરી શકાય છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? અસંખ્ય છે. બે ભિન્ન એટલે બે અલગ અલગ બિંદુઓ, એમાંથી માત્ર ને માત્ર કેટલી રેખા દોરી શકાય કે જે રેખા બંને બિંદુઓમાંથી પસાર થાય એવી માત્ર ને માત્ર એક જ રેખા દોરી શકાતી હોય છે. ત્રીજું વિધાન છે, એક શાંત રેખાને બંને તરફ નિશ્ચિત સુધી લંબાવી શકાય છે. તો આ કોઈ શાંત રેખા છે, બરોબર, આ શાંત રેખાને તમે અનંત સુધી બંને તરફ શું કરો છો? લંબાવી શકીએ છીએ આ રીતે. તો આપેલું વિધાન સત્ય છે, કારણ કે પૂર્વધારણા બે પરથી. ત્યારબાદ ચોથું વિધાન છે, જો બે વર્તુળો સમાન છે તો તેમની ત્રિજ્યા પણ સમાન હોય છે. તો આ વિધાન કેવું છે? સત્ય છે. જો કોઈ પણ વર્તુળ હોય, બંને વર્તુળોની ત્રિજ્યા સરખી હોય તો બંનેના કેન્દ્ર, ત્રિજ્યા, વ્યાસ અને પરિઘ બધું શું થતું હોય છે? સમાન હોય છે. માટે આ વિધાન કેવું છે આપણું? સત્ય છે. ત્યારબાદ પાંચમા નંબરનું વિધાન, જો આકૃતિમાં જો એબી ને બરાબર પીક્યુ હોય અને પીક્યુ ને બરાબર એક્સ વાય હોય, બરોબર, તો એબી અને એક્સ વાય સમાન થાય તેમ સાબિત કરો. તો આ વિધાન કેવું છે? સત્ય છે, બરોબર. એબી અને પીક્યુ સમાન છે અને પીક્યુ અને એક્સ વાય સમાન છે, તો આ ત્રણે ત્રણ એકબીજાને કેવા થશે? સરખા થશે. મતલબ કે એબીનું માપ ચાર છે, પીક્યુનું માપ ચાર છે, પીક્યુનું માપ ચાર છે, એક્સ વાયનું માપ ચાર છે, તો એબી અને એક્સ વાયનું માપ પણ કેટલું થાય? ચાર જ થાય, બરોબર. ઉદાહરણ આપ્યું આ રીતે. તો આ વિધાન કેવું છે? સત્ય છે. સ્વયંસિદ્ધ સત્ય એક અનુસાર જો એક વસ્તુને સમાન હોય તેવી વસ્તુઓ એકબીજાને સમાન હોય, એટલે કે એબી બરાબર પીક્યુ અને પીક્યુ બરાબર એક્સ વાય હોય તો એબી બરાબર એક્સ વાય થાય. તો અહીંયા આપણું પાંચમું વિધાન પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર બે, જેમાં શું છે કે નીચે આપેલા કેટલાક પદોની વ્યાખ્યા આપો. શું તેના માટે કોઈ શું તેના માટે કોઈ એવા પદ જેને વ્યાખ્યાયિત કરવાની જરૂર છે એ કયા છે અને તેને કેવી રીતે વ્યાખ્યાયિત કરશો? તો અહીંયા પહેલાં પદ આપ્યા છે એ જોઈ લઈએ. તો સમાંતર રેખા, તો આપણને ખબર છે કે એક જ સમતલમાં આવેલી બે ભિન્ન રેખાઓ ક્યારે પરસ્પર એકબીજા ન છેદે તો તેને શું કહેવાય? સમાંતર રેખાઓ કહે છે. લંબરેખા, લંબરેખા એટલે શું કે કોઈ પણ બે રેખાઓ એકબીજાને નેવું અંશના ખૂણે છેદતી હોય તો તેમને શું કહેવાય? લંબરેખા કહેવાય. રેખાખંડ, રેખાનો જ એક ભાગ જેને બે અંત્યબિંદુ હોય, બરોબર? આપણે પહેલાં જોયેલું છઠ્ઠા ચેપ્ટરમાં કે રેખાનો એક ભાગ એટલે આ જે રેખાનો એક ખંડ બને છે એને શું કહેવાય છે? રેખાખંડ કહેવાય, કે જેને બે અંત્યબિંદુઓ હોય છે. ત્યારબાદ છે વર્તુળની ત્રિજ્યા. વર્તુળના કેન્દ્રથી, બરોબર, આ એક કેન્દ્ર છે, વર્તુળના કેન્દ્રથી વર્તુળ પર આવેલા પરના વર્તુળ પરના બિંદુ સુધીની જે રેખાખંડને હોય તેને વર્તુળની ત્રિજ્યા કહે છે. તો આ વર્તુળનું કેન્દ્ર છે અને આ વર્તુળ છે. વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના બિંદુ સુધીની જે રેખાખંડ હોય, આ જે રેખાખંડ છે તે વર્તુળની શું કહેવાય? ત્રિજ્યા કહેવાય. ત્યારબાદ ચોરસ, કે જે ચતુષ્કોણની ચારે બાજુના માપ અને ચારે ખૂણા એક સમાન હોય તેને ચોરસ કહેવાય છે. આપણને ખબર છે કે ચોરસમાં ચારે ચાર બાજુ કેવી હોય? સમાન હોય, અને એના ચારે ચાર ખૂણા કેટલા અંશના હોય? નેવું અંશના હોય છે. હવે વધારાના જે વ્યાખ્યાયિત કરવાના પદ છે એ કયા? તો પહેલું છે ખૂણા, બરોબર? જ્યારે બે કિરણો એક સામાન્ય અંત્યબિંદુમાંથી ઉદ્ભવતા હોય ત્યારે ખૂણો બને, બરોબર? આ એક કિરણ છે, એનું અંત્યબિંદુ આ છે અને આ એક બીજું કિરણ છે. બંને કિરણોનું અંત્યબિંદુ એક સામાન્ય હોય, એનાથી જે ઉદ્ભવતો ઉદ્ભવે તેને ખૂણો બને છે. રેખા જે બંને દિશામાં અનંત સુધી લંબાવી શકાય છે, આ રીતે જેને આપણે અનંત સુધી લંબાવી શકતા હોય છે. કિરણ કે જેને એક અંત્યબિંદુ હોય અને એક તરફ અનંત સુધી લંબાવી શકાય તેવી રેખાને કિરણ કહેવાય. ચતુષ્કોણ, ચાર બાજુ અને ચાર ખૂણાથી બનતી બંધ આકૃતિને ચતુષ્કોણ કહેવાય છે. પછી એ કોઈ પણ રીતે હોય, સમલંબ હોય, સમાંતર હોય, પતંગાકાર હોય, કોઈ બી ચતુષ્કોણ હોય, લંબચોરસ હોય, ચોરસ હોય, કોઈ બી ચતુષ્કોણ, બરોબર, જેને ચાર બાજુ ચાર ખૂણા હોય. ત્યારબાદ ત્રીજો દાખલો છે, નીચે આપેલ બે પૂર્વધારણાઓનો વિચાર કરો. જો બે ભિન્ન બિંદુઓ બિંદુ એ અને બિંદુ બી આપ્યા હોય તો તેમની વચ્ચે હોય તેવું એક બિંદુ સી મળે. તો અહીંયા પહેલું છે, આકૃતિ દોરી છે, એ અને બી બે ભિન્ન બિંદુ છે, બરોબર? એ બંને વ્યાપ બે ભિન્ન બિંદુ એ બી આપ્યો તો એની વચ્ચે આ જે આપણે જોડીએ છીએ એમાં વચ્ચે સી બિંદુ મળે છે. તો બે ભિન્ન ભિન્ન બિંદુ એ અને બી આપેલ હોય તો તેમની વચ્ચે હોય તેવું બિંદુ સી આપણને મળે છે. એટલે આ આકૃતિ મુજબ થતું હોય છે. ત્યારબાદ શું કહે છે કે એક રેખા પર આવેલા ન હોય તેવા ઓછામાં ઓછા ત્રણ બિંદુઓ મળે, બરોબર?
જો એક રેખા પર ન આવેલા હોય તેવા ઓછામાં ઓછા ત્રણ બિંદુ ન મળે, બરોબર? આ એક રેખા છે, એમાંથી એ અને બી છે, ત્રણ બિંદુઓ છે એ બી સી. એમાં આપણે એક જ રેખા પર કાં તો એસીને જોઈન કરી શકીએ, કાં તો એબીને જોઈન કરી શકીએ, કાં તો બીસીને જોઈન કરીએ. આ રીતે આખું બે તમે ભેગા કરતા હોય તો કોઈક એક બિંદુ શું થઈ જાય છે? અલગ રહી જતું હોય. એટલે એક જ રેખા પર ન આવેલા હોય તેવા ઓછામાં ઓછા ત્રણ બિંદુ ન મળે ક્યારે. ત્યારબાદ શું કહે છે? શું આ પૂર્વધારણાઓમાં કોઈ અવ્યાખ્યાયિત પદ છે? તો હા, આ પૂર્ણધારણાઓમાં પૂર્ણધારણાઓમાં બિંદુ અને રેખા એ અવ્યાખ્યાયિત પદ છે. પછી શું કહે છે? શું આ પૂર્વધારણાઓ સુસંગત છે? હા, આ પૂર્વધારણાઓ શું છે? સુસંગત છે. અને પછી શું કીધું છે? શું આ પૂર્વધારણાઓ યુક્લિડની પૂર્વધારણામાંથી મળે છે? સ્પષ્ટ કરો. તો અહીં યુક્લિડની પૂર્વધારણામાંથી નહીં, પરંતુ સ્વયંસિદ્ધ સત્ય પાંચ પોઈન્ટ એક એટલે કે પૂર્વધારણા પાંચ પોઈન્ટ એકને અનુસરે છે. આપણી જે પૂર્વધારણા પાંચ પોઈન્ટ એક છે એ શું છે? સ્વયંસિદ્ધ સત્ય, સ્વયંસિદ્ધ સત્ય પાંચ પોઈન્ટ એક, જેને આપણે પૂર્વધારણા પાંચ પોઈન્ટ એક પણ કહીએ છીએ, એમાંથી મળતું હોય છે. ત્યારબાદ આપણી જોડે છે દાખલા નંબર ચાર. દાખલા નંબર ચારમાં શું કહે છે આપણને કે કે જો એબી સોરી જો એસી બરાબર બીસી હોય, મતલબ એસી અને બીસીનું માપ કેવું હોય? સરખું હોય, તેવું બિંદુ સી, બરોબર, તેવું બિંદુ સી છે. જો બિંદુ એ અને બીની વચ્ચે હોય, બરોબર, આ બિંદુ સી એ અને બીની વચ્ચે, તો સાબિત કરો કે એસીનું માપ, જ્યાં એસીનું માપ છે એ આખા એબીના માપ કરતાં કેવું છે? અડધું માપ છે, તેમ સાબિત કરો, જે આકૃતિ દોરેલી છે. તો અહીંયા આપણને પક્ષમાં શું આપ્યું? તો લખીએ કે પક્ષ મુજબ એસી બરાબર શું છે? બીસી છે, બરોબર. આ શું છે? પક્ષ મુજબ થયું. હવે આપણે બંને તરફ, બરોબર, બંને તરફ એસી અને બીસીમાં એસી ઉમેરીએ તો સરખામાં સરખું ઉમેરીએ તો કેવું થાય? સરખું થાય. એટલે કે એસી વત્તા એસી બરાબર એસી વત્તા બીસી. અહીંયા શું કર્યું? તો કે બંને બાજુ એસી ઉમેરતા, હવે સરખામાં સરખું ઉમેરીએ એટલે કેવું થાય? સરખું જ થાય. ઓકે, ચલો, એસી વત્તા એસી એટલે શું થશે? ટુ એસી થશે, ટુ એસી બરાબર એસી વત્તા બીસી એટલે એસી અને બીસી આ બધા ભેગા કરો એટલે આખું શું બને? એબી બને. તો અહીંયા આવશે એબી. હવે જે બે છે અહીંયા એને બરાબરની સામે લઈ જઈશ, જે આ બે છે અહીંયા ગુણાંકમાં એ બરાબરની સામે જાય એટલે શું થશે? ભાગાકારમાં જશે. એટલે અહીંયા શું થશે કે એસી બરાબર વન હાફ એબી આ રીતે થશે, બરોબર. માટે આપણે જે સાબિત કરવાનું હતું કે એસી બરાબર વન હાફ એબી એ અહીંયા સાબિત થાય છે મિત્રો. ત્યારબાદ પાંચમો દાખલો જોઈશું કે પ્રશ્ન ચારમાં બિંદુ સી રેખાખંડ એબીનું એક મધ્ય બિંદુ કહેવાય, તો સાબિત કરો કે દરેક રેખાખંડને માત્ર એક જ મધ્ય બિંદુ હોય, બરોબર.
આપણે અહીંયા સાબિત કરવાનું છે. તો અહીં લખીએ આપણે કે અહીં ધારો કે એબીને સી અને ડી એમ બે મધ્ય બિંદુ છે, બે મધ્ય બિંદુ છે, બરોબર મિત્રો? અહીંયા ખાલી આપણે ધારણા કરી છે. માટે શું થશે કે એસી બરાબર વન હાફ એબી, અને એક નંબર આપીએ અને બીજા નંબરને આપીએ એડી બરાબર વન હાફ એબી, અને આપણે બે નંબર આપીએ, બરોબર? આ રીતે તમે અહીંયા એક રેખા દોરું છું, બરોબર? આ એક રેખા દોરી મેં, અહીંયા એ બી અને આ સી અને ડી. એટલે અહીંયા શું કર્યું કે એસીનું જે માપ છે એ બી કરતાં અડધું છે અને જે એડીનું માપ છે એ પણ એ બી કરતાં અડધું છે. એટલે આ બંને ધારણાઓ પ્રમાણે મેં લખ્યું છે. જો કદાચ સી મધ્ય બિંદુ હોય તો આ થશે અને ડી મધ્ય બિંદુ હશે તો આ પદ થશે. હવે પરિણામ બેમાંથી એક બાદ એકની બાદબાકી કરતા બાદબાકી કરતા હવે આપણે એકમાંથી બે બાદ કરશું, એટલે શું થશે કે એડી માઇનસ એસી બરાબર વન હાફ એબી, સોરી હા one half A B minus one half A B. One half એબીમાંથી one half એબી જાય એટલે જીરો રહે, એટલે એડી માઇનસ એસી બરાબર શું થાય? જીરો થાય. હવે દેખો મિત્રો કે એડી એટલે કયું માપ થયું? આ માપ થયું. એસી એટલે કયું માપ થયું? આ થયું. તો એડી એટલે આ માપમાંથી આ માપ જાય એટલે કેટલું પદ આવ્યું? કેટલું મળ્યું? શૂન્ય મળ્યું. એટલે અહીંયા શું થશે કે જે સીડીનું માપ છે એ કેટલું મળે છે આપણને? જીરો. એટલે કે આથી આથી સી અને ડી એક જ બિંદુ છે તેમ કહી શકાય. માટે આમ દરેક રેખાખંડને રેખાખંડને એક અને માત્ર એક જ એક અને માત્ર એક જ મધ્યબિંદુ હોય, બરોબર મિત્રો? તો આ રીતે આ દાખલો આપણે સાબિત કરી શકીએ કે આપણને શું કીધેલું કે કોઈ પણ રેખાખંડ હોય એને માત્ર ને માત્ર એક જ મધ્યબિંદુ હોય. તો આપણે અહીંયા શું કર્યું કે બે મધ્યબિંદુઓ ધારેલા, સી અને ડી. જો ડી હશે તો એડી બરાબર વન હાફ એબી થશે અને જો સી હોય તો એસી બરાબર વન હાફ એબી કર્યા. પછી એડીમાંથી એસીને બાદ કર્યા એટલે આ બે વચ્ચેનું આપણને અંતર મળી ગયું, એ કેટલું મળેલું? શૂન્ય. અને જો શૂન્ય હોય તો આપણે કહી શકીએ કે સીડી બરાબર શૂન્ય હોવાથી બંને એક જ બિંદુ છે તેમ કહી શકીએ.
ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર છ. આકૃતિમાં જો એસી બરાબર બીડી હોય, બરોબર, તો સાબિત કરો કે એબી બરાબર સીડી છે. તો અહીંયા પક્ષમાં આપણને શું આપ્યું છે? તો કે એસી બરાબર બીડી આપેલ છે. તો અહીં હવે દેખો, અહીંયા એ અને સીની વચ્ચે કયું બિંદુ છે? બી બિંદુ છે. તો લખીએ અહીં એ અને સીની વચ્ચે બિંદુ બી આપેલ હોવાથી હોવાથી શું થશે કે એબી વત્તા બીસી બરાબર એસી થાય. તો લખીએ કે એબી વત્તા બીસી બરાબર એસી થાય, આને એક નંબર આપીએ. તેવી જ રીતે અહીંયા જોઈએ કે બીડી જે છે એની વચ્ચેનું બિંદુ કોણ છે? સી છે, એટલે કે બીસી વત્તા સીડી થશે. તો લખીએ તથા બી અને ડીની વચ્ચે સી આવેલ હોવાથી આવેલ હોવાથી બીસી વત્તા સીડી બરાબર બીડી થાય. આને આપણે બે નંબર આપીશું. ચાલો, હવે આપણને પક્ષમાં શું કીધેલું કે એસી બરાબર શું છે? બીડી. અહીંયા લખશું પક્ષ કારણ પક્ષ મુજબ. તો એસી બરાબર અહીંયા શું છે? તો કે એબી વત્તા બીસી બરાબર બીસી વત્તા સીડી. હવે અહીંયા જો મિત્રો, બરાબરની આ બંને બાજુ કેવું છે? સરખું છે, એટલે ઉડી જશે. તો અહીંયા આપણે એને કેન્સલ કરી દઈએ કે બીસી અને બીસી બરાબરની બંને બાજુ કેવા છે? સરખા હોવાથી શૂન્ય થઈ જશે, માટે એબી બરાબર સીડી થાય. તો આપણે જે સાબિત કરવાનું હતું મિત્રો, અહીંયા સાબિત થાય છે. તો મિત્રો, ત્યારબાદ આપણે આગળનો સાતમા નંબરનો દાખલો જોઈશું કે યુક્લિડના સ્વયંસિદ્ધ સત્યની યાદી યાદીમાં આપેલ સ્વયંસિદ્ધ સત્ય પાંચ એક સનાતન સત્ય કેમ માનવામાં આવે છે? યાદ રાખો કે આ પ્રશ્ન પાંચમી પૂર્વધારણા સાથે સંબંધ નથી. તો આપણું સ્વયંસિદ્ધ સત્ય પાંચ શું છે કે આખું તેના ભાગ કરતાં મોટું હોય છે, બરોબર? તો કોઈ પણ વસ્તુ હોય, જેમ કે માન લો કે અહીંયા મેં એક રેખા દોરું છું, બરોબર? અહીંયાથી હું આ એક રેખા દોરું છું અને આ જ રેખાના બે ભાગ કરું છું, એટલે આ એક ભાગ આ થશે અને બીજો ભાગ આ થશે. તો અહીંયા શું કહે છે કે જે આખું જે છે, બરોબર, આ જે આખું જે છે તેનો જે ભાગ હતો એના કરતાં મોટું હોય છે. તો આ વિધાન બધી જ બાબતો માટે દુનિયાના કોઈ પણ ભાગમાં સત્ય છે, માટે સનાતન સત્ય છે તેમ કહેવાય છે. કારણ કે દેખીતી વસ્તુ છે, કોઈ પણ વસ્તુ હોય આખી આ, એનું તમે અડધું કરો, બરોબર, અડધો ભાગ, એ આખો ભાગ એના અડધા ભાગ કરતાં કેવો હોય? હંમેશા મોટો જ હોય. એટલે આમાં સનાતન જ સત્ય આવે છે. તો મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર પાંચ અને સ્વાધ્યાય પાંચ પોઈન્ટ પાંચ પોઈન્ટ એક પૂર્ણ થાય છે. આભાર મિત્રો.